નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રેલવેનો ક્રાંતિકારી નિર્ણય, હવે ટ્રેનનો ચાર્ટ ચાર કલાક પહેલા નહીં પણ આઠ કલાક પહેલા ચાર્ટ પ્રસિદ્ધ થશે. તત્કાલ બુકિંગ માટે પણ નવા નિયમો લાગુ થયા. ભારતીય રેલવેએ મુસાફરોની સુવિધામાં વધારો કરવાના ઉદ્દેશ્યથી એક મહત્વપૂર્ણ પ્રસ્તાવ રજૂ કર્યો છે. હવે ટ્રેનનો રિઝર્વેશન ચાર્ટ ટ્રેનના પ્રસ્થાનના આઠ કલાક અગાઉથી તૈયાર કરવામાં આવશે. આ નિર્ણયની સીધી અસર લાખો ટ્રેન યાત્રીઓને થશે, જેઓ ઘણીવાર ચાર્ટ તૈયાર થવાની અનિશ્ચિતતાનો સામનો કરતા હોય છે. હાલમાં રિઝર્વેશન ચાર્ટ ટ્રેન ઉપડવાના માત્ર ચાર કલાક પહેલા તૈયાર કરવામાં આવે છે, જેના કારણે વેઇટિંગ લિસ્ટ ધરાવતા મુસાફરોના મનમાં છેલ્લી ઘડી સુધી અસમંજસ રહે છે. આ અનિશ્ચિતતાને દૂર કરવા માટે રેલવે બોર્ડ પ્રસ્થાનના આઠ કલાક પહેલા ચાર્ટ તૈયાર કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. ખાસ કરીને બપોરે બે વાગ્યા પહેલા ઉપડતી ટ્રેનો માટે ચાર્ટ અગાઉના દિવસે રાત્રે નવ વાગ્યે તૈયાર કરવામાં આવશે. આ ફેરફારથી વેઇટિંગ લિસ્ટની સ્થિતિ વિશે મુસાફરોને અગાઉથી સ્પષ્ટ માહિતી મળશે. આનાથી દૂરના વિસ્તારો અથવા મોટા શહેરોના ઉપનગરોમાંથી લાંબા અંતરની ટ્રેનો પકડવા આવતા મુસાફરોને ઘણો ફાયદો થશે. જો તેમની ટિકિટ કન્ફર્મ નહીં થાય તો તેમને વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે પૂરતો સમય મળી રહેશે. આ દરમિયાન રેલવે મંત્રીએ પેસેન્જર રિઝર્વેશનના સિસ્ટમના અપગ્રેડની સમીક્ષા કરી છે. સીઆરઆઈએસ દ્વારા છેલ્લા કેટલાક મહિનાઓથી આ પ્રોજેક્ટ પર કામ ચાલી રહ્યું છે. નવી અદ્યતન પીઆરએસ ડિઝાઇન અત્યંત ચપળ, લવચીક અને વર્તમાન સિસ્ટમ કરતાં દસ ગણો વધુ લોડ હેન્ડલ કરવા સક્ષમ છે. આ અપગ્રેડ ટિકિટ બુકિંગ ક્ષમતામાં નોંધપાત્ર વધારો કરશે. નવી પીઆરએસ પ્રતિ મિનિટ એક લાખ પાંચ હજારથી વધુ ટિકિટ બુક કરવાની મંજૂરી આપશે, જે વર્તમાન પીઆરએસમાં પ્રતિ મિનિટ બત્રીસ હજાર ટિકિટ કરતાં લગભગ પાંચ ગણું વધારે છે. જુલાઈ એક બે હજાર પચીસથી ભારતીય રેલવે ફક્ત પ્રમાણિત વપરાશકર્તાઓને જ આઈઆરસીટીસી વેબસાઇટ અને મોબાઈલ એપ્લિકેશન પર તત્કાલ ટિકિટ બુક કરવાની મંજૂરી આપશે. જુલાઈ બે હજાર પચીસના અંતથી તત્કાલ બુકિંગ માટે ઓટીપી આધારિત પ્રમાણીકરણ ફરજિયાત કરવામાં આવશે. આ માટે આધાર અથવા વપરાશકર્તાના ડિજીલોકર એકાઉન્ટમાં ઉપલબ્ધ કોઈપણ અન્ય ચકાસાયેલ સરકારી આઈડીનો ઉપયોગ કરીને પ્રમાણીકરણ કરવું પડશે. આ પગલાં ટિકિટ બુકિંગ પ્રક્રિયાને વધુ પારદર્શક અને કાર્યક્ષમ બનાવશે તેવી અપેક્ષા છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ પાંચ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.